હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં જ છીએ. જો કે મજામાં ના હોય તો અમારો બ્લોગ જોઈને તમને મજા આવી જ જશે. તો ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે સવારના આઠ, મને ખ્યાલ જ નતો આઠ વાગ્યા છે. અને અમારા લક્ષુભાઈ છે ને સવાર સવારમાં આજે મને એવું કીધું હતું, જો કે જવાનું છે આપણે અત્યારે ભાઈલા, એટલા માટે એને ભાઈને વહેલા જગાડ્યો ને તો પરાણે પરાણે તો જગાડ્યો. અને એ પછી છે ને એટલો કકરાટ કર્યો છે ને ભાઈએ નાવામાં ને એમાં. હવે ફાઇનલી એ ભાઈ તૈયાર થયા છે અત્યારે. થઈ ગયો રેડી?
હા.
હા વાળી. અને આ શું લીધું છે તે?
રે.
સ્પ્રે. મારી બેટો જબરો. હમણાં તો તું એમ કીધું તો હું લગાવતી હતી ત્યારે કે શું સવાર સવારમાં આવું લગાવો છો એમ, હે? અને તું લગાવે છે કઈ નહીં, મારે નહીં લગાવવા, મેં તો લગાવ્યું છે. મેં નહીં લગાવવું, નહીં લગાવવું, મેં લગાવ્યું છે. અને બ્લુ લેડી, ભાઈ તું તો છોકરીનો લગાડેસ ને યાર, છોકરીનો સ્પ્રે ના લગાડવાનો હોય.
અલે બ્લુ એટલે છોકરાનું હોય બ્લુ કલર.
પણ ઉપર લેડી લખ્યું છે એ તો જો,
એ તો ચાલે.
એ તો ચાલે. કે મેં કીધું ને હું લગાવતી હતી ને તો મને શું કે નાવાનું બાકી હતું એને, તો બાથરૂમમાં રહ્યો રહ્યો મને કહેતો હતો.
જો
કોણે લાઈન દીધો એ તો કે?
લો લો સુગો સુગો તો સુગો.
હા મસ્ત છે હો એમ તો ફેમિલી. મારી બેટો જબરો છે ને, આનું આવું હોય પોતે આખા ગામનો લગાડે. એમ જો લગાડે જો ભાઈ અવડા આમ થશે પણ એના શોખ આખા ગામનો છે. ફેમિલી, હવે ભાઈલા આવીને આપણે થઈ ગયા છે ફરીથી રેડી. જો કારણ કે તમને ખ્યાલ જ છે કે આપણે છે ને સ્વામિનારાયણ મંદિરમાં ફરીથી પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને આવતીકાલે એ કથાનો આરંભ પણ થવાનો છે, તો એ માટેની પોથી યાત્રા આજના દિવસે નીકળવાની છે, તો જે ઓલરેડી નીકળી ગઈ છે. આપણે હજુ અત્યારે પહોંચ્યા છીએ અને રેડી થયા છીએ, તો ચલો જઈએ અને આપણે એ પોથી યાત્રામાં જોડાઈએ.
ખોટો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. એ ચરણો પખાલે જા સાગર ગંભીર, નિર્મળ ત્યાં ખડખડતા ગમતી નાની. ચરણો પખાલે જા સાગર ગંભીર, નિર્મળ ત્યાં ખડખડતા ગમતી નાની. ઠાકરનો નેકો જ્યાં આપે લેરાય, મારા ભાઈલા ગામની તો વાત જ નો થાય. એ વાકો તો દુનિયાથી નોખો કહેવાય, મારા ભાઈલા ગામની તો વાત જ નો થાય. હે ભાઈલા મોટો તે દરબાર, ભાઈલા મોટો તે દરબાર, બેટી મારી ઘનશ્યામ મહારાજની સરકાર. આ સરકાર.
હે બેઠી મારી સ્વામી નારાયણની સરકાર. આમોદી હે આમ ગોતું તેમ ગોતું ગોતું તમારા ધામ રે, હું તો ગોતું શ્રીજી રાધા. આમ ગોતું તેમ ગોતું ગોતું તમારા ધામ રે, હું તો ગોતું શ્રીજી રાધા.
લઈ લઈ પછી પાછું લઈ લે.
ભલે સુરત યુગે કે ના યુગે, ભલે સંધ્યા ઢરે કે ના ઢરે, તમે દર્શન દેજો રે.
તો ફેમિલી, હવે પોથી યાત્રામાં અમે લોકો પહોંચી ગયા છે અમારા ગામના સીને અને બધા થાકી ગયા હતા ગરબા ગાઈને, એટલે જો ઠંડુ સરસ મજાની વ્યવસ્થા કરી છે શેરડીના રસની. અને માણસો બાકી આમ જો બધા એવા થાકી ગયા છે ને કે વાત ના પૂછો. ચલો હવે થોડા ઠંડા થઈ જઈએ.
ઠંડા જવાનું હવે. સરસ, ભાયલા ગામે બહુ મસ્ત વ્યવસ્થા કરી છે, સરસ.
બહુ મસ્ત.
હા, બહુ
જો ફેમિલી, બધા બધા હવે ઠંડા થઈ રહ્યા છે.
બોલે જો રણકો બોલે.
અમારું ભાઈનું ગામ જ એટલું બધું રળિયામણું છે.
હા, રળિયામણું.
બધાના સરસ છે.
અહીંયા આવે ને, અહીંયા આવે ને જવાનું મન જ ના થાય કા. ફેમિલી, અમારા ભાયલા ગામમાં પ્રાણ પ્રતિષ્ઠા જે મહોત્સવ છે એ ચાલુ તો થઈ ગયો છે, પણ પારાયણ કથા છે એ આવતીકાલે બેસવાની છે, જેની પોથી યાત્રા તમે આજના બ્લોગમાં જોઈ એવી જ રીતે સેમ તમને આવતીકાલના બ્લોગમાં પણ આ કથાનો આરંભ જે બી કંઈ થશે એ હું તમને બતાવીશ. તો અમારો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, એટલે આવતીકાલનો બ્લોગ પણ જોજો. અને આજનો આ બ્લોગ છે એ તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહેજો. હવે આપણે મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.